Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Ertiga car આવેલ છે. Z D I top model car છે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન. કારની કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે અર્ટિગા કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે અને કાર સિલ્વર કલરમાં જોવા મળશે. ટુ ઓનરમાં કાર છે. ઝેડડીઆઈ મોડલ છે, top model car, diesel engine, mag wheel સાથે જોવા મળશે અને કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારનું ડીઝલ એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. કારમાં સીટ કવર વગેરે, લેધર સીટ કવર જોવા મળશે. Power window, power steering, music system, A C complete work કરે છે. L E D touch screen, music system જોવા મળી જશે કારમાં અને કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. કાર માલિકનું નામ જયેશ ભાઈ છે. જયેશભાઈએ કારની કિંમત ત્રણ લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. તો જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ અગિયાર સાઠ એક ઇઠ્યોતેર. જયેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ નેવું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આ અર્ટિગા કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ જામ રાવલ જોવા મળશે. નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ જયેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.